સાયણ ગામે વિદેશી દારૂનો વેપલો કરવા સાથે મોબાઈલ અને વાહન ચોરીમાં અન્ય ગુનામાં પોલીસ મહેશ મચ્છરને તપાસના કામે લઈ જવા પામી હતી. શનિવારે શંકાસ્પદ હાલતમાં તેનું મોત થતાં પોલીસ દોડતી થવા પામી છે.
પોલીસ પાસેથી અને સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ ઓલપાડ તાલુકાના સાયણ ગામમાં સાયણ સુગર રોડ નહેર કોલોની ખાતે રહેતો મહેશ મચ્છર, જે સાયણ વિસ્તારમાં વિદેશી બનાવટનો દારૂનો વેપલો કરતો છે, ત્યારે દારૂનો વેપલો કરવા સાથે મોબાઈલ ચોરી અને વાહન ચોરીમાં પણ તેનું નામ ખુલ્યું હોય, વાહન ચોરીના ગુનાના કામ અર્થે તપાસ કરતા સુરત ગ્રામ્ય એલસીબી પોલીસ શુક્રવારે તેને સાયણ ગામથી લઈ ગઈ હતી. એલસીબીની કસ્ટડીમાં રાખેલા મહેશ મચ્છરનું શનિવારે રાત્રે અચાનક મોત થવાની શંકાસ્પદ ઘટના સામે આવી છે. ત્યારે વાહન ચોરીની ઘટનામાં તપાસ અર્થે પોલીસ લઈ ગયા બાદ તેનું પોલીસ કસ્ટડીમાં શંકાસ્પદ રીતે મોત થવાની ચોંકાવનારી ઘટના બનતા રાત્રિએ પોલીસ દોડતી થઈ ગઈ હતી. મહેશ મચ્છરના મૃતદેહને કામરેજ આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે લઈ જવાયો હતો, જ્યાંથી વધુ ફોરેન્સિક પીએમ માટે સુરત નવી સિવિલમાં ખસેડાયો હતો, જ્યાં પરિવારજનો દ્વારા આક્ષેપો પણ કરાયા હતા.
હું વિજય વસાવા, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના સુરત જિલ્લા પ્રમુખ.
જી, આજે શું બનાવ બનેલો છે ગઈકાલે?
આજે જે મહેશભાઈ રાઠોડને જે કસ્ટડીની અંદર જે બનાવ, જે મૃત્યુ પામ્યું છે, એનું અનુસંધાનની અંદર 24 તારીખના રોજ સાંજે જે વિક્રમભાઈ ભરવાડ અને અન્ય શખ્સ જે એની પટેલ અને અન્ય કોઈ પોલીસ કર્મચારી સાથે એમને એક્ટિવા પર લઈને એલસીબી પોલીસ સ્ટેશન લઈને આવ્યા હતા કામરેજ. ત્યારબાદ બીજા દિવસે 25 તારીખના રોજ એમનું કસ્ટડીની અંદર મૃત્યુ પામ્યું છે. એટલે એ લોકો, અમે એ લોકોને પૂછવામાં આવ્યું છે તો એ લોકોનો સ્ટેટમેન્ટ એમ આવે છે કે કોઈ કારણસર એમનો કોઈ માનસિક ત્રાસની લીધે એ લોકોનું આ ફાંસી ખાઈને મૃત્યુ પામ્યું છે. ને અલગ અલગ સ્ટેટમેન્ટ એ લોકો આપે છે. કોઈ એમ કહે છે કે ચોરીમાં લાવ્યા છે, કોઈ એમ કહે છે કે દારૂમાં લાવ્યા છે, કે ભાઈ અમુક વ્યક્તિ પેપરની અંદર એમ છપાઈને આવ્યું છે કે એ લોકોને બીમારીના કારણે એમનું મૃત્યુ પામ્યું છે. એટલે ત્રણ ત્રણ સ્ટેટમેન્ટ આપવાથી અમને શંકા થાય છે સમગ્ર આદિવાસી સમાજ અને એમની ફેમિલીને કે આ મૃત્યુ એમ એમ નથી થયું, કંઈ ને કંઈ કારણસર, કંઈ તો માનસિક ત્રાસથી કાં તો મારથી એમનું મૃત્યુ થયું છે. એટલે અમે આજે શ્રમક આજે અહીંયા પોલીસ તંત્ર અને બધાને એ કરીને અમારી માંગણી એટલી જ છે કે અમારા જે મહેશભાઈ વસાવા છે, રાઠોડ છે, એમને પૂરો ન્યાય મળે અને અમારા સમાજને ન્યાય મળે એવી અમારી માંગણી છે.
હાલ તો પોલીસ કસ્ટડીમાં બુટલેગરનું મોત નીપજ્યું હોય, જેને લઈને પોલીસ અધિકારીઓ મહેશ મચ્છરનું આકસ્મિક રીતે મોત થયાનું કહી રહ્યા છે, તો તપાસમાં પણ જોતરાયા છે. જોકે આ બનાવ અંગે અનેક શંકાઓ ઉઠી છે. Azhar Qureshi, G 24 News.